પાટણમાં પરિણીતાનો પરિવારને ઝેર આપવાનો મામલો કે જ્યાં દાળમાં ઝેર એડ કરી તેણે દિયર અને સસરાને આ દાળ પીરસી હતી. જો કે દિયરનું તાત્કાલિક ધોરણે ઝેરવાળી દાળ ખાવાથી મોત થઈ ગયું છે. પાટણમાં પરિણીતાએ સમગ્ર પરિવારને ઝેર આપવાનો પ્લાન ઘડ્યો હતો. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરત પ્રજાપતિ સંવાદદાતા પાટણથી ફોન લાઈન પર. જી ભરત, કેટલા સમયથી આ પ્લાન ઘડ્યો હતો અને કયા કારણો રહ્યા આ ઝેર આપવાના? કોઈ પૂછપરછમાં માહિતી સામે આવી?
ચોક્કસથી જુહી, શંખેશ્વર તાલુકાનું જે ગામ છે ત્યાં ગાડી વહુ જે છે, એટલે કે કાતિલ જે જયા જયા નામની મહિલા છે, તેઓએ પોતાના સમગ્ર પરિવારને દાળની અંદર ઝેર આપીને મારી નાખવાનો એક પ્રયાસ કર્યો હતો ને જેની અંદરથી દિયરનું તાત્કાલિક ઘટના સ્થળે જ મોત થયું હતું ને સમગ્ર બાબતે તેના જે સસરા છે તેઓને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે કાતિલ જયા છેલ્લા બાર બાર વર્ષથી રિસાએ બેઠી હતી, કારણ કે પતિ અને પત્ની બંને વચ્ચે મેળ ન હતો અને મેળ ન હોવાના કારણે તે બાર બાર વર્ષથી રીસણા રિસાએ બેઠી હતી. ત્યારબાદ તેને સમાજના આગેવાનો સાથે સમાધાન કર્યા બાદ છેલ્લા ચાર દિવસ પહેલા જ તેને અહીંયા તેડી લાવી હતી અને ત્યારબાદ મધરાત્રિએ જે પોતાના પરિવારને જમવાનું આપવાનું હોય છે તેની અંદર દાળની અંદર ઝેર ભેળવીને તેઓને સમગ્ર પરિવારને મારી નાખવાની કોશિશ કરી હતી.
જી
તેની અંદરથી દિયરનું મોત થયું છે અને સસરા સારવાર હેઠળ છે. તાત્કાલિક ઘટનાને પગલે પોલીસે તપાસ કરી હતી અને કોર્ટમાં રજૂ કરી તેનો ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.